મહાણી નહીં હોય.
સાચું છે માં.
હું બેઠી હો. અઢી નું મંડાણ છો રાવળદેવ. રાવળદેવ, દુનિયાને તો સાચવી પડે હો. દુનિયાને દેવ સાચવી પડે. હું એક જ એવી છું, બેહુની ગોળે વાહે ગઈ હતી.
સાચું છે માં.
રાવળદેવ, હું તો ગરીબાઈનું ધર્મ છું હોય. હા, દુનિયાને દેવથી બધા લાવવી પડે. મહાણીને મને દુનિયાને દેવને લાવવી પડે. કામણ ટુમણ કરવા હોય ને રાવળદેવ, હે, દુનિયાને હેરાન કરવા હોય, બેન દીકરીઓને હેરાન કરવી હોય, હે રાવળદેવ, પછી લાવવું પડે. હે, હું તો આમ જો એક સારણનું ધર્મ બોલું હો, અઢી નું મંડાણ મહાણી બોલું હો. રાવળદેવ, મારી જગ્યાની મારી પાસે વાણું ન હોય. રાવળદેવ, શરીફળનો ડોડો ન વાળવા દો. આમ જો રાવળદેવ, રૂપિયાનો વ્યવહાર ન લેવા દો. રાવળદેવ, હે, દુનિયાની દેવ તો એકતા વાલે હો દેવ. રાવળદેવ, દુનિયાની દેવ એકતા વાલે. આમ જો શમશાને શમશાને ગામ નામ જો લેવા જાઓ હો.
સાચું છે મારી.
ભલામણા, દુનિયાની દેવને એકતા હો થાય. રાવળદેવ, હું એવી મહાણી છું મુળતરાયના પાદરની, હે, ગુંગળાના કુળમાં પૂજાવો. રાવળદેવ, નવમી પેઢીનો વ્યવહાર બોલવો. રાવળદેવ, સમજો રોજના 40થી 45 થવા લો.
સાચું છે માં.
ગમે એને પૂછી લેવાનું. રાવળદેવ, જીવતાનું લેણું તો હવ લે. રાવળદેવ, જીવતાનું લેણું તો હવ લે, હું મરાનું લેણું લઉં હો. રાવળદેવ, હે, દુનિયા એવું બોલે કે આ મેલડી મેલી છે. રાવળદેવ, હું મેલી નથી હો. રાવળદેવ, આ તો દુનિયા બોલે, હું મેલી નહીં. પણ દેવ, હું સમજો કદાચ આ મેલડીનો માંડવા એનો હોનાનો એવું બોલતી જાઉં. હે, કદાચ આને વાપર્યા હોય અને ભલામણા જો હવા મનાની માલપા જો શાર ઘણા આપું ને તો માંજા મહાણી બોલી. હા.
જય માડી.
અને ભલામણ આમ જો અને સમજો જીવને સુધી જો રાજા કરીને ફેરવું ને તો માંજા રૂડિયા સારણનું ધરમ બોલું.
માં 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 માં.
અને બાકી આમ જો ભલામણા તારી આમ આંગળી સીધે અને જો પોસાનો હિસાબ લઈને પાછી નું આવું તો મને મહાણીને ખોટ પડે. અલા ભલામણા ખમા કહું પછી મારું પાસવાનો વધારે નો. રાવળદેવ, હું મોગલની હારે પૂજાવ. રાવળદેવ, વેતી હારું હોય બાળકની હવાય આપે કે ન દે આપે?
આપે આપે માડી.
કદાચ હોય નહીં. રાવળદેવ, મારા તો દાખલા બોલે જગતની મારી બાયના, મારે શું દુનિયાને કહેવાનું હોય? હે રાવળદેવ, એક પ્રમાણ આપે ને તો દુનિયા વાહ વાહ કરી દે. રાવળદેવ, કદાચ સમજો ભલામણા કદાચ પસા પસા વર્ષના વાણા વાહી ગયા હોય, 40 40 વર્ષના વાણા વાહી ગયા હોય, અને કદાચ જો મારી બાઈની હારે જઈને જો આમ જો એ કળોઈનું દુઃખ ન ભાંગું ને તો મને મહાણીને ખોટ પડે.
જય માડી.
અને આમ જો આજ ખમા બોલતી જાઓ અને કોઈ દી મારે વાંચવાનો વધારે નહીં. અને આમ જો આજ એની મેલડી ખમા બોલે અને કદાચ હા આની આજ રવેશી ખમા બોલતી હોય અને કદાચ આજ રૂડિયાની મહાણી ખમા બોલું.
જય માડી.
હે, ખમામાં કોઈ દી ખોટ ન પડે. અને જો રાવળદેવ, એટલી કહેતી જાઓ, એટલું બોલતી જાઓ. જો કદાચ આ જગ્યાની મારી પાસે મેલું હશે, એ કોઈ લઈને આવ્યો હોય કે ન લઈને આવ્યો હોય, રાવળદેવ, જો આજ લેતી ન જાવ ને, મારી ભેળિયાની છેડે બાંધી ન લેતી જાવ ને, તો મને રૂડિયાની મેલડીને ખોટ પડે.
જય માળી, જય હોય.
રાવળદેવ, હવે રાવળદેવ, ગમે જોડ્યું હોય ને, જગતની દેવનું વાણું વાળવાનું હોય, મારે ખાલી હાલનો વધારે હોય.
જય માળી.
હા, ભલામણા. હે રાવળદેવ, ગમે એવો દુખી હોય, મારે ખાલી 2 મિનિટ વાંચવાનું હોય, ત્રીજી મિનિટ એનું પૂરું થઈ ગયું રાવળદેવ. અને ભલામણા, જો હાથ પેટી વાંચી ન દઉં, મારી જગ્યાની મારી પાસે આવે તો મને મહાણીને ખોટ પડે ને. ભલામણા, મોગલની હારે બેઠી. હા તો એ હા તો હા ધૂણવા વાળાના વડવાએ મને બાંધેલી છે ભલામણા. હો ન કરે, હું તો ખાલી એક કડા લઉં, એ 3 વર્ષે લઉં રાવળદેવ. કેટલા વર્ષે? 3 વર્ષે. એ ખાલી હવા પાસેની કડા લઉં રાવળદેવ. આજે ખમા બોલું ને પછી મારે ન વાસું વગાડો રાવળદેવ. આજે નજારો.
કારણ કે
હુકાઈ ગયેલા લાકડા હોય ને કદાચ એના દરબાર સુધી જાવ હોય, એના દ્વાર સુધી જાવ હોય, અને હુકાઈ ગયેલા લાકડાને એક દીધો લીલા નો કરે ને મારો રૂડા સારનો મારો વ્યવહાર મારી મોગલનો. કારણ કે ચારણના નેહડાની માલપા બેઠી છે મારી મોગલની હારવારી બેઠી છે મારી મહાણી.
હા, ઝૂમ કરો, આગે થકીને ઝૂમ કરો તમે ફોનમાં, તો નહીં ફાટે વિડીયો.
કારણ કે અમારા રામભાઈએ દુનિયાના એવા કઈકના દુઃખને ભાગીને ભૂકા કર્યા છે ભાઈ.
આવો બનાવે છે.
બંધ કરી દે ને.